દીપ્યા,
હાલો હાલો. અ
લે,
શેઠાણી, આ સરપંચ બાપા ક્યાં ગયા છે?
કેમ વળી તમારે સરપંચ બાપાનું શું કામ પડ્યું?
હવે થોડીક અમારાથી ભૂલ થઈ ગઈ છે ને, એનું નિવારણ લેવા આવ્યા છે એની પાસે.
તમારથી જે ભૂલ થઈ હોય તમારે જોવાનું, એમાં નિવારણ લેવા તમારે અમારા ઘર શું લેવા આવવાનું? સરપંચ બાપા કામથી બહાર ગયા છે.
હર્ષાબેન, હવે આનાથી ભૂલ થઈ ગઈ છે તો હવે એનો રસ્તો કાઢવા આવ્યા છીએ. કયો ને, ક્યાં છે સરપંચ બાપા?
અરે ગામ જ રહી ગયા છે બા.
જુઓ, મારી વાત સાંભળો. હા, આપણા ગામમાં નવા સરપંચ છે, તમને ખબર તો છે ને, મહેન્દ્રભાઈ. એણે છે ને હા હદ પાર કરી નાખી છે. ગામના કોઈ કામે નથી કરતા અને બધાને હેરાન કરે છે. એટલે અમારે સરપંચને એ કહેવું છે કે તમે આનો કંઈક રસ્તો કાઢો.
તે નવા સરપંચ તો તમે બધાના કહેવાથી જ બન્યા છે. જે આ જૂના સરપંચની સામે એ ઊભો હતો મહેન્દ્ર ટિકિટ લઈને, બરાબર, ચૂંટણીમાં, તે તમે બધાએ જ એને મત આપ્યા છે, તમે જ બધાએ થઈને એને સરપંચ બનાવ્યો છે. તો પછી નિવારણ લેવા આવે અમારી પાસે શું લેવા આવો છો?
હર્ષાબેન, એ જે જુવાન મહેન્દ્ર હતો ને, આ લોકોને બધાને ભોળવી નાખ્યા કે તમે તમારે ચિંતા ન કરો, હું એટલા બધા અહીંયા કામ કરીશ ને આખું ગામને શહેર જેવું બનાવી દઈશ, હું આ બનાવીશ, ઓલું બનાવીશ, પેલું બનાવીશ. આ લોકોને એટલા લોભાવ્યા ને લાલચમાં લઈ લીધા ને, એટલે પછી આ જુવાન લોહી એણે શું કર્યું, બધાને ભેગા કરીને એને મત આપીને લઈ લીધા. મેં તો ના જ પાડી હતી હો કે નરેશભાઈ જેવો સરપંચ થાવો જ અઘરો છે, તોય કોઈ માયના નહીં, કારણ કે ઓલા એ લાલચ જ એવી દીધી હતી.
જુઓ બેન,
એટલે હજી મોડું નથી થયું, અમારે સરપંચ બાપાને મળીને એને થોડીક વાત કરવી છે.
જુઓ, એ રહ્યા જૂના સરપંચ એટલે એને આ કાયદા કાનૂનની બધી ખબર હોય. હા, અમને બધી ગતાગમ ન પડે. એટલે એને મળીને આનો કંઈક નિવારણ આવે ને કે આને સરપંચમાંથી કાઢી નાખીને ફરી નરેશભાઈને સરપંચ બનાવી દઈએ અમે. એટલે એ હોય તો બધું વાત કરી લઈએ તો સારું પડે, એટલા માટે મળવા આવ્યા હતા.
અને નુકસાન થતું અટકે ને.
ખાસ તો ખાસ તો મારે એને પૈસા દેવાના છે પાંચ લાખ રૂપિયા, એનો વાયદો આવી ગયો છે. હવે એ પૈસા મેં એની વાંહે જ ખર્ચો કર્યો હતો, પણ એ પઠાણી ઉઘરાણી કરે છે. અને આજ તો મને એવું કીધું કે જો પૈસા નહીં આપ ને તો તારી ઘરવાળી મને દઈ જા. એટલે
અરે
તો
એને તો હાવ હદ વટાવી દીધી છે બેન, હાસું કહું ને તો. એટલે
હા, આ તો બહુ ભારે કરી.
હા,
અરે પણ તમને લોકોને ખબર જ હતી કે મહેન્દ્ર હાવ નાલાયક ને હરામી માણસ છે, બરાબર? અત્યાર સુધી આ તમારા સરપંચ બાપાએ કેટલા હારા હારા કામ કર્યા, ગામમાં અમુક નાના પોતાના ખિસ્સાના રૂપિયા વાપર્યા, અને જ્યારે અડધી રાતે કામ પડ્યું તમે ડેલો ખખડાવ્યો ને કેદી નથી આવ્યા ઈ કયો, છતાંય તમે બધાની વાતમાં આવી ગયા અને ભોળવાઈ ગયા.
હા,
તમને લાલચ જગાડી એટલે તમે લાલચમાં આવી ગયા. હવે એનું પરિણામ તો તમારે ભોગવવું જ પડશે. અને તમે એમ કયો ઘડીકમાં કે હવે અમારે આમ કરવું છે, તો એમ નું હાલે ને.
જુઓ બેન, અમે અમારા પગ ઉપર હાથે કરીને કુવાડો માર્યો છે, હવે અમે પસ્તાઈ છીએ. હા, મેં જ તે લાલચમાં આવીને આખા ગામને ભેળું કરીને એને મત દેવાનું કીધું હતું.
હા,
જુઓ,
અને જો પૈસા આપવાની વાત હતી ત્યાં સુધી તો ઠીક હતું, હવે આની બાયડી માગીને ઊભો છે ઈ.
આ તો નીચા જોયા જેવું ન થાય. અને એ તો એટલો હલકટ માણસ છે ને કે એ તો આવીને ઘરમાંથી લઈ જાય એને, અમે કાંઈ નહીં કરી શકીએ.
એ કરી હે ને નો એકી આ મારી જેવીને બોલાવજો, ગળું દબીને પતાવી ન દઉં.
એટલે
હલકાને હાળાને કોઈની બાય કોકની બેન દીકરી ઉપર નજર નાખે છે, શરમ નથી આવતી એને હલકાને?
એટલે જ તો અમારે સરપંચ બાપાને મળવું છે ને વચલો રસ્તો કાઢવો છે કે હવે આનું કરીએ હું તો આજે મળી શકાશે?
સવો બા, મને ખબર નથી કે સરપંચ બાપા કઈ આવે ગામડેથી, બરાબર છે? ગામમાં તમને વાવડ મળે કે આવી ગયા છે તો આવજો અને મળી જાજો, બીજું તો હું શું કહું કયો.
તમે એને ફોન કરીને પૂછી તો જુઓ કે બપોર પછી આવીએ કે ક્યારે આવીએ. આજ સાંજે આને પૈસા દેવાના છે અને ઓલો આવવાનું છે ઘરે, કંઈક કરો ને.
જો બા, તમે કામ કરજો. હા નરેશભાઈ, સામે હું તો બોલી નહીં શકું, તમે આવીને મળી જાજો.
હું બોલે
મારા વતી તમે એટલું કામ કરજો મારું.
હારું.
એમ નો હાલે ભાઈ. તમે જ્યારે સરપંચ બનાવ્યા તે નવા સરપંચ સાથે ઘડીકમાં જોડાઈ ગયા ને હવે તે તમારી જ ભૂલ છે, તો તમને સ્વીકારવામાં આ સરપંચ સામે વાંધો શું છે? અને તમે આવશો તો કઈ નિશા નહીં થઈ જાવ. આ તો સારું છે કે અમે આ બધું જાતું કરી છી, બાકી બીજો સરપંચ હોય ને તો કોઈ જાતું ન કરે. હું મારી રીતે વાત કરી, કેમ કે આ આ રાજભાઈની બાઈનો સવાલ છે, એની બાઈ ઉપર નજર નાખી એટલે કેવો હરામી માણસ છે એમ કહું.
હા તઈ અને હું એમ
આવાને તો છે ને આખા ગામમાંથી ને બહાર કઢાય અને ગામમાં રહેવા જ ન દેવાય.
હું એમ કહું છું કે હું આને લઈને આવીશ, એ કાંઈ બોલશે તો નહીં શરમનો માર્યો, કારણ કે એને સરપંચનું સાંભળવું પડશે. જેમ તમે કીધું એમ તમે બધા ભેગા થઈને એને બનાવ્યો છે તો હવે ભોગવો તમે, એમ જ કહે.
નું કાંક તો સમાધાન લાવવું જ પડશે ને. સરપંચ બાપાને જે સવાલ પૂછો એ પૂછી લે આને.
હા હા, તો તમે છે ને જરાક ફોન કરીને પૂછી લેજો ને પછી હું બપોર કેડે આવીશ.
હા
હા તે સારું, કાંઈ વાંધો નહીં. એમ તો પાંચ વાગતા આવી જવાના છે, તો તમે સાડા પાંચે આવજો.
સારું, જય શ્રી કૃષ્ણ.
સારું, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. જી આ ગામમાંથી આફત આવી તે સરપંચ સાંભળ્યા. આવા ઈમાનદાર માણસ તો એને ક્યાંય નહીં મળે. અને હાળો હરામી એની બેન દીકરી ઉપર નજર નાખે ના તો ડોળા કાઢી લઉં, હજી ઓળખતો નથી મને.
ક્યારની કહેતી હતી કે ભારતી બા આવશે, ભારતી બા આવશે ત્યારે વાત કરવાની છે, તો આવી ગયા. લે, હવે શું વાત કરવી છે?
આમ તો બધી વાત બાસ કરશે, પણ હું તમને તોય કહી દઉં કે આપણો ગામનો રાસ છે ને એના બા બે આવ્યા હતા હવારે, તમારી વાટ જોઈને બેઠા હતા, તમે આવી ગયા, તમને બધી વાત જણાવશે.
હા બા, હું વાત શું છે એમ કહો. તમ તારે જે કાંઈ હોય ને તમ તારે ખુલ્લા મનથી વાત કરો.
શું
હું તમારો છું અને તમે આ ગામના છો, અને ગામના બધા તમારે જેવા વૃદ્ધ છે ને એ બધા મારે મા બાપ સમાન જ છે.
નરેશભાઈ, હું ઓલા અશોકની બા છું.
હા, તમને તો ઓળખું જ ને, અસકાને ઓળખું, તમને ઓળખું, એમાં મને કે તમારે ક્યાં ઓળખાણ આપવાની જરૂર છે?
પેલા તમે એમાં એવું થયું કે એક દી અમારી પાસે રાજ આવ્યો, એનો દોસ્તાર આવીને એ ભોળવી ગયો મારા અશકાને.
હા, એ એણે આખા ગામ મારે કર્યું છે, મને બધી ખબર છે.
એ હા
રાજેશ રાજેશ બધું કર્યું છે, એ જ એનો ના ઓલો હતો મેન, સમજ્યા?
હા, હવે અત્યારે બન્યું છે એવું કે ઓલો મહેન્દ્ર છૂટાઈને તો આવી ગયો, પણ એણે ગામને જે લલચાવ્યા હતા ને લોભાવ્યા હતા ને કે મને વો મને મત આપો, હું યુવાન છું, હું તમારા આટલા આટલા કામ કરી દઈશ, આટલી સુવિધાઓ દઈશ, આમ કરીશ તેમ કરીશ, એટલે આ બધા ભોળવાઈ ગયા.
હા તે હવે હા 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 હા
બધા એને લાવ્યા તો ખરા, પણ હવે એના પ્રચારની પાછળ ઓલો રાજ છે ને, એણે કંઈક ચાર પાંચ લાખ ખર્ચ્યા હતા, તોય અત્યારે એ એની પાસેથી પાંચ લાખ માગે છે અને કહે છે કે જો નહીં આપે ને તો હું તારી બાયડીને લઈ જઈશ.
હા, એ વાત કરે છે.
હા, અને આજે સાંજે આવવાનો છે. એટલે અમે
પણ એમ નહીં, એમાં એ રાજ્યનો વાંક ન કહેવાય. ખોટા માણા હોય ને, ખોટા માણા એનો ગમે માણા સાથ આપે એટલે આવી જ હાલત થાય. એટલે જ કહેવાય છે કે જેવો સંગ એવો રંગ.
હા, એ બધી વાત સાચી, પણ અને મને એ ખબર છે કે હવે તમે સરપંચ તો નથી એટલે તમારી જવાબદારીમાં આવતું નથી, પણ તમે એવા માનવતાવાળા છો ને કે ગામના કોઈ પણ માણસનું કાંઈ અહિત થતું હોય ને તો તમે પહેલાં જઈને ઊભા રહ્યો, ભલે તમારી પાસે પદ હોય કે ન હોય.
નો જ આવે ને બા.
જો કોઈક બીમાર પડ્યું હોય, કાંઈક એવું કંઈક કામ હોય, કોઈને ઘરે પ્રસંગ આવ્યો હોય, બેન દીકરીનો પ્રસંગ આવ્યો હોય, નાનું ઘર હોય તો હું આનો એને મદદ કરી શકું. બીમાર પડ્યો હોય તો એને દવા માટે મદદ કરી શકું, એની હારે હું હોસ્પિટલમાં જાઉં, એવું બધું હું કરી શકું. પણ હવે આ રૂપિયાનો પ્રશ્ન છે તો પછી એમાં તો હું શું કરી શકું? એમાં છે ને મારાથી કાંઈ ન થાય બધી, કારણ કે આમાં વાંક એ કોનો છે? રાજ્યનો જ વાંક છે.
હા, ને ઈ જ બધું કરવા વાળો છે ને એના ઘરમાં ગોદો આવ્યો, એની માથે બધી વીતી છે, તે હવે સરપંચ દેખાણા.
હા,
હે, અને અત્યાર સુધી આ આને જે કાંઈ પણ ગામ હાટું કર્યું બધું સારું કર્યું, તે રાજ ઓવળો હાલતો હતો, બરાબર છે. હવે એને આ સરપંચ હારા લાગવા માંડ્યા ને ઈ ભૂંડો લાગવા માંડ્યો, એને હું બધી રમત લાગતી હશે ને.
હમ.
અને બીજું મેં બધા ગામવાળાને કીધું હતું, મત દેવામાં તમે ધ્યાન રાખજો, મત દેવામાં તમે ધ્યાન રાખજો. જો નહીં ધ્યાન રાખો તો પાંચ વર્ષ લગી તમારે એ ગુનાની સજા ભોગવવી પડશે. કારણ કે સત્તામાં જો ખોટો મણા આવી જાય ને, ખોટો મણા, એટલે એ બધાને ખબર છે પાંચ વર્ષ ચૂંટણી થાય છે, તો પાંચ વર્ષ લગી હવે આ ગામને ભોગવવું જ પડશે. આમાં કોઈ છૂટકો જ નથી.
હા, તે ભલે ભોગવે, તમ તાર તમારે બહુ ઉપાધિ કરવાની જરૂર નથી. હવ ના કર્યા હવ ભોગવે. આ બધાની બળતરા હું આપણે કરવાની? સારું કરતા હતા તોય ભૂંડા, અને હવે નથી કરતા તોય આપણે ભૂંડા. આપણે હું લેવા મોર રહીને બધું કરવાનું?
હા,
ના ના હર્ષાબેન, એવું ન કરો, કારણ કે મને ખબર છે ભલે ને તમે અત્યારે સત્તા પર નથી તોય તે તમને ગામનું પેટમાં બળે અને તમારી પાસે રસ્તો છે જ તે વચ્ચેનો કે આમાંથી ઓલી એની બાયડીને કેમ છોડાવવી, ઓલા પૈસા માગે છે એ ખોટા પૈસા માગે છે તો એમાંથી કેમ છોડાવવું. ગમે એમ તો એ રાજે જે ભૂલ કરી એ, પણ તમે તો મોટા છો ને અને મોટું મન રાખીને
અરે રાજ એકલે થોડી ભૂલ કરી છે, ખાલી રાજ એકલે ભૂલ કરી છે. જો રાજ એકલો ભૂલ કરે ને તો તો હું હમણાં એને કરી આવું. આખા ગામે ભૂલ કરી છે, આખા ગામે તમે વિચાર તો કરો, કેટલા બા અગિયારસો બારસો માણાની વસ્તી, એમાં મને ખાલી વીસ મત મળ્યા, વીસ મત. એ તે અમારા કુટુંબના જ છે, અમારા બે માણાના, બીજો અમારા કુટુંબ જે અમારો પરિવાર છે, મારા બાપાની ચાર ભાઈઓ, એનો જે વસ્તાર છે બસ એના જ મત અમને મળ્યા, બીજો એક મત ન મળ્યો. એ તો જો તમે વિચાર કરો, હવે આમાં એ વસ્તુ કેમ ભૂલી શકું? આ ગામવાળાએ આમ ગણો ને તો મારું હળહળતું અપમાન કર્યું છે. વીસ વર્ષ લગી હું સેવા કરતો હતો, એ કંઈ એને ધ્યાનમાં જ ન આવ્યું. અને ઓલાએ હું એને બધાએ પહેલાં પહેલાં રૂપિયા ખવાર દીધા અને ભજીયા ને ગાંઠિયા ખવારતો ઓલો, તે બસ એને ખોળે બેસી ગયા બધા.
એ જો એ લોકોએ નાદાનીમાં જે કર્યું એ, પણ તમે તો અનુભવી છો, તમે ગામના કામ કર્યા છે, અત્યારે બધાને તમારી કિંમત થઈ છે ને, તો મને ખબર જ છે કે એનો કંઈક તો વચલો રસ્તો હશે. અરે પાંચ વર્ષ સુધી આ લોકોએ કાંઈ સજા નહીં ભોગવવી પડે. તમે જે રસ્તો બતાવશો ને એ હું એ લોકોને કહીશ, એ લોકો અપનાવશે. પણ અત્યારે આપણે રાજને બહાર કાઢવાનો છે.
રાજની
રાજને જે થવું થાય એની બાઈને ખાલી છોડાઈ લેજો, બરાબર છે? આપણાથી થાય એટલી કોશિશ કરો, બાકી સીતારામ.
હા બસ, એની બાઈ છૂટી જાય ને તોય ઘણું, પછીનું પછી જોયું જાય.
હવે આ હવે આ ગામની બાયુમણાનો પ્રશ્ન છે ને, એટલે છે ને મારે માથું ઝૂકવું પડશે, નકર હું માથું ન ઝુકાવત. સારું હાલો, તમે ઉપાધિ કરો માં, હું કંઈક કરું છું, હું જાવ જ છું.
બસ,
હાલો,
હા, કાંઈક નિરાકરણ કરજો. હાલ, જય શ્રી કૃષ્ણ.
એ સારું, હા, જય શ્રી કૃષ્ણ.
કેવા આવ્યા તમારી પાસે?
એ પાણી આવ્યું ને નીચે એટલે આવ્યા.
મારા બેટો આખું ગામ સામે પડ્યું લે.
મહેન્દ્ર, મહેન્દ્ર,
હા બોલો, હું છે? હું આવ્યા?
આ હું તે ધંધા હાજરા છે?
હું ધંધા હાજરાસ?
કોકને તું રૂપિયા આપશો એ તારા ચૂંટણી પ્રસાર માટે, તારા સ્વાર્થ માટે તું બીજાને રૂપિયા આપશો.
એ માજી સરપંચ, ધીરે હો, આ સરપંચનું ઘર છે, ગામના આમ માણસનું ઘર નથી. અને એક વાત કાન ખોલીને સાંભળી લ્યો, સરપંચ હવે તમે નથી, હું શું, આ વાત ભૂલતા નહીં.
નાલાયક, તું ભલે સરપંચ રહ્યો પણ આ ગામનો માજી સરપંચ હું છું અને મારો વટ એવો ને એવો રહે.
આની પાસે તું રૂપિયા માગશો અને એની બાયડી ઉપર તું ખરાબ નજર કરે છે. જો કાન ખોલીને સાંભળી લેજે, આ ગામની જેટલી બેન દીકરી છે ને એ બધી મારી બેન દીકરી છે.
અરે
જો તે ખરાબ નજર કરીને તો આ ડોળા કાઢી નાખી.
અરે રૂપિયા માંગતો હોવ ને નો આપે તો બીજું શું કરવાનું? તમે જ કયો, તમારે ગામમાં લેવાના હોય તો શું કરો તમે?
અરે પણ મેં એ
એટલે એટલે એની બેન દીકરી ઉપર નજર રાખવાની.
જો એ પૈસા તો તમારી ચૂંટણી પ્રચાર માટે તમે મને આપ્યા હતા, અને એમાં ઘણા પૈસા તો મેં તમારી પાસે જ વાપર્યા છે ને. આ તમને વાત તો મેં કરી હતી, પણ આ તમારી ખરાબ નજરને કારણે જ મારે નરેશભાઈને બધી વાત કરવી પડે. અને તમે ગામમાં, તમે જ મને કીધું ને ગામનો વિકાસ કરવા સરપંચ નથી બન્યો, ગામના રૂપિયા ખાવા બન્યો છું. હે, અને તમારી આવી નીતિ અમને ખબર હોત ને તો અમે તમને મત જ ન આપત. હા, ભૂલ જ અમે કરી છે કે તમને સરપંચ બનાવ્યા.
આવા નફટને છે ને ગામમાં રખાય નહીં, ધક્કા મારીને બધા ભેગા થઈને કાઢી મૂકો નહીં.
અરે આ ગામવાળા છે ને નમાલા છે નમાલા, નકર કોકની બેન દીકરી હોય, ગમે એની બેન દીકરી હોય, નાનો માણસ હોય કે મોટો માણસ હોય, ખરાબ નજર નાખે ને જે વ્યક્તિ એ કોકની બેન દીકરી ઉપર, એને તો છે ને હાથ નાખીને આંતરડા ખેંચી લેવાના હોય.
હાચી વાત છે નરેશભાઈ તમારી, આવા હલકા માણા હારે આવું જ થવું જોઈએ.
અને અને તુંય નમાલો છો નમાલો. એણે એમ કીધું કે તારી બાયડીને હું લઈ જાય તો છે ને એની જીભડી ખેંચી નખાય જીભડી, અને જો એ કંઈક કરે ને તને મારી નાખે ને તો છે ને તારા આ આ તારા ઘરના છે ને એને હાસવવાની જવાબદારી મારી છે. એના બાપ તરીકે હું એને મારી દીકરીની જેમ રાખત, પણ આપણી બેન દીકરી પર નજર કરે ને એના તો માથા વાઢી નાખવાના હોય.
જોયું હવે કા તમારું માથું નીચું થઈ ગયું? એ દિવસે તમે બહુ કહેતા હતા કે મહેન્દ્ર આ ભાઈ આ ગામના સરપંચ બનશે તો આપણું હંધાઈનું સારું થાહે, આપણા ઘર ભરાહે. ભરાઈ ગયું ઘર? થઈ ગયું તમારા જીવને શાંતિ?
બસ બસ,
બોલતા નહીં એક શબ્દ.
હાચી વાત છે મારી ઘરવાળીની, હાચી વાત છે. અમે તારા ઉપર ભરોસો કર્યો ને એ જ અમારી ભૂલ છે. મને એમ હતું કે ગામમાં યુવા સરપંચ આવશે તો ગામનો વિકાસ થાય, પણ અમને ખબર નહોતી કે તારા પેટમાં કાંતી છે અને ગામનું હડપ્પા હાટું તું અહીંયા આવે છે.
એ ભૂલ કરીને તો ભોગવો, કારણ કે આ ગામનો હવે હું સરપંચ બની ગયો છું, બરોબર? એટલે પાંચ વર્ષ છે ને તમારે મને સહન કરવો જ પડશે, સમજી ગયા?
હવા નહીં કરતો, કાયદા કાનૂન બધી મને ખબર છે, કોનું ક્યારે પદ ઉયું જાય અને કોને ક્યારે પદ મળે છે એ બધી મને ખબર છે. આખા ગામવાળાને એક કરી દઉં ને અને જાઓ ને કલેક્ટરે, તારું સરપંચ પદ હોતે હું કાઢી દઉં તારી પાસેથી, તારી પાસેથી હું છીનવી લેતા મને વાર નહીં લાગે.
અરે આવાને તો છે ને નરેશભાઈ પોલીસમાં પકડાઈ દેવાના આવે, પોલીસમાં.
ના
હું તો એમ કહું છું કે પોલીસ સ્ટેશને જઈને ફરિયાદ લખાવવાના વિરુદ્ધમાં.
ના ના બેન, જોવો, એના વતી માફી હું માગું છું, હું એને સમજાવી દઈશ.
જો
તમારા સમજાવવાથી સમજી ગયા હોત ને તો આવા ના હોતી. અને માફી માંગવાથી શું થાય? એને અમારી ઉપર નજર બગાડી છે. આવી જ નજર ગામના કોઈ વ્યક્તિએ તમારા ઉપર બગાડી હોત તો?
તમારી હાસી વાત છે બેન, મેં તો ઘણાય સમજાવ્યા હતા, પણ મારું માને કોણ?
નરેશભાઈ, હવે હો વાતની એક વાત, આ બધી વાતને જવા દ્યો અને હવે છે ને આપણે ગામને ભેળું કરી અને આનું સરપંચ પદ છે ને રદ કરાવી નાખી અને ફરીથી તમને સરપંચ બનાવીએ અમે.
કાંઈ વાંધો નહીં, આ ગામનું ભલું થતું હશે અને આ ગામનો જો વિકાસ થતો હોય ને તો હું બધું કરવા તૈયાર છું.
હમ
બધાને એક કરો અને હાલો બધા કલેક્ટરની કચેરીએ, સમજ્યા?
હા
અને આમ ગણો ને તો આ બધો વાક છે ને ગામવાળાનો છે. ગમે સમજી લેવાનું, ગમે ઉમેદવાર હોય એ આપણને અગાઉ પૈસા આપે અને લોભ બતાવે કે આ મફત આવશે અને અમે એટલા રૂપિયા આપશું, ના મફતનું આવે ને ત્યાં સમજી લેવાનું કોકનો કોક સ્વાર્થ હોય જ, એ કોઈ કાંઈ ન કરી દે. બાકી જેને જેને સત્તા હાંસલ કરવી છે અને જેને કાંઈક ગામનું ભલું કરવું છે ને એ કોઈ દિવસ કોઈને મફત નહીં આપે. એ કાયદેસર જે થતું હશે, નીતિ પ્રમાણે જે થતું હશે ને એ જ કરશે. પણ કઠણાઈ આપણે એ છે કે બસ બધા પ્રલોભનમાં આવી જાય છે, મફતમાં બધું આવી જાય છે, સમજ્યા?
નરેશભાઈ,
લઈ લેવી, મફત આવ્યો છે ને આપણે દર મહિને લાઇટ બિલ તો નહીં ભરવાનું, બસો રૂપિયા આપણે નહીં ભરવાનું, બસો રૂપિયા નહીં ભરવાનું. એ બસો રૂપિયાના લોભની માટે એ છે ને પોતાનું શેર, પોતાનું ઘર બધું છે ને હાવ બગાડી નાખે છે.
નરેશભાઈ, આમાં ભૂલ ગામવાળાની નથી, સૌથી મોટી ભૂલ તો મારી જ છે. હા, મેં જ ગામવાળાને હા હા હરામીને મત દેવા હાટુ ઉશ્કેર્યા હતા અને બધાને લાલચ આપી હતી. પણ હવે હવે પાછો ગામવાળાને હું જ ભેળા કરી અને આ ગામનું સારું કરવા માટે, તમને સરપંચ બનાવવા માટે અને આનું સરપંચ પદ રદ કરાવવા માટે.
અરે મારે સરપંચ પદ નથી જોતું, મારે તો બસ આ ગામનો વિકાસ જોતો છે. આ ગામનો કોઈ બીજો માણા હોય, સારો માણા હોય ને એને તમ તારે તમે ઉમેદવાર તરીકે સરપંચમાં ઊભો રાખો, મને કોઈ વાંધો નથી. અરે હું એને જાય એને ખબર નહીં પડતી હોય ને ત્યાં હું એને ટેકો કરી મારો પૂરો સાથ એને હશે. બાકી સારા માણાને કોકને બનાવો, કારણ કે આવા નો આવા બનશે ને તો બધી અવદશા થાય ગામડાની ને શહેરની ને બધાયની.
જો નરેશ, જો નરેશભાઈ, આ નવા યુવાનને તમારે પાસ કરવા હોય ને તો આ રાજભાઈને ઊભા રાખો, એ સારું કામ કરે.
આ હું બોલે છો તું? મારી ઘરવાળી છો કે એની?
જે બોલું છું ને એ સાચું જ કહું છું. અત્યાર સુધી તમારું માની આવી છું, પણ હવે નહીં. આ તમે શું કર્યું ગામ લોકોનું ભલું? હા, અત્યારે આવીને આ લોકો તમને આટલું આટલું કહે છે તો તમને લાજ શરમ જેવું છે કે નહીં કાંઈ?
એ નથી શરમ મારામાં, બરાબર? કીધું ને તને, ભલું કરવા હાટું સરપંચ નથી બન્યો ને એટલે ખર્ચો નથી કર્યો.
શરમ આવી છે તમને? શાંતિ રાખો ને. હમણાં પોલીસની ગાડી આવશે ને અને જેલમાં જાઓ પછી તમને શરમ આવશે ને હંધુય થાય. સાપામાં ટીવીમાં હંધી આવશે ને પછી.
તને એમ હશે ને કે પોલીસ ખાતામાં મારી લાગવગ છે, પણ તારા જ્યાં શેડા અડે છે ને ત્યાં મારા વીસ વર્ષ પહેલાંના અડે છે, સમજ્યા? એટલે એમ નહીં માનતો કે મારી લાગવગ છે, બધુંય થઈ જાય. આ આ જે વટ કરશો ને એ નીસો ન થઈ જાય તો જોજે મારું નામ બદલી નાખું.
અરે ખાલી છો તમે માજી સરપંચ. અને આમ જોવો મારા ઘરમાં પટારા ભર્યા, આ રૂપિયા દેતા છે ને આ દુનિયામાં હંધાય કામ થઈ જાય, બરોબર?
અરે હું રૂપિયાથી ખાલી છું, રૂપિયાથી. બાકી મારી ઈમાનદારી, મારી નીતિ, મારી પ્રમાણિકતા બધું અંદર છે ને ઠાસી ઠાસીને ભર્યું છે અને હંમેશા એ સત્યની જ જીત થાય છે.
અરે આ બધી અરે આ બધી વાતો છે નીતિ ને પ્રમાણિકતા ના બધી, બરોબર?
નરેશભાઈ, આ તમે છે ને ખોટી સલાહ આપો છો. ભેંસ આગળ ભાગવત કરો એના જેવું છે. તમે રહેવા દ્યો, તમે તમારા સારા કામ કરો.
જો નરેશભાઈ, હવે આપણે એને વાતોથી નહીં પણ કાયદાકીય રીતે બતાવો.
હા હાલો, અત્યારે જ જાવી.
હાલો અત્યારે જ ગામમાં જઈએ અને બધાને ભેળા કરીને પછી ગાડી આવશે ને ત્યારે ખબર પડશે.
જાઓ જોઈ લે આખા ગામને, એટલે તમને ખબર પડે કે મહેન્દ્ર સરપંચ બન્યો છે ને એ કાંઈ એમનેમ નથી બન્યો.